નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જેથી તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે શિક્ષકોની નવ હજાર જેટલી જગ્યાઓ પર તાત્કાલિક ધોરણે પ્રવાસી શિક્ષકોની ભરતી કરવા બાબત, એટલે કે હાલમાં કેટલીક શાળામાં જે જ્ઞાન સહાયકો હાજર થયા નથી અને ઉપરાંત જે કાયમી શિક્ષકની ભરતી પણ કરવામાં આવી નથી, એવી શાળાઓમાં જે શિક્ષકોની જગ્યાઓ હાલ સંપૂર્ણપણે ખાલી છે ત્યાં પ્રવાસી શિક્ષકોની મંજૂરી આપવા માટેની માંગ કરેલી છે. તો આ વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. સૌપ્રથમ હેડલાઇન જોવામાં આવે તો હાઈસ્કૂલમાં નવ હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી, જ્ઞાન સહાયકની નવી ભરતી ફોરમ પર, એટલે કે જ્યાં જ્ઞાન સહાયક હાજર થયા નથી તેવી શાળાઓમાં પ્રવાસી શિક્ષકોને મંજૂરી આપવા માટેની માંગ. તો મિત્રો, સૌપ્રથમ જોવામાં આવે તો ધોરણ દસ અને બારની જે બોર્ડની પરીક્ષા છે જે ફેબ્રુઆરી માસમાં ગોઠવવાનું આયોજન છે, ત્યારે રાજ્યનું શૈક્ષણિક સત્ર શિક્ષકો વિના જ પૂર્ણ થઈ જાય તેવી સ્થિતિ જોવા મળી છે. એટલે કે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અંદાજે નવ હજારથી વધુ શિક્ષકોની જગ્યાઓ ખાલી પડેલી જણાઈ રહી છે. તે ઉપરાંત હજુ સુધી જ્ઞાન સહાયકની ભરતી અંગે કોઈ જાહેરાત આપવામાં આવી નથી. ઉપરાંત જ્ઞાન સહાયકની ભરતીમાં કેટલાક ઉમેદવારો હાજર પણ થયા નથી, એટલે કે જ્ઞાન સહાયક કે કાયમી શિક્ષક ન મુકાય ત્યાં સુધી વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે તે માટે જે પ્રવાસી શિક્ષકોની નીમવાની મંજૂરી આપવામાં આવે તેવી માંગ ઉઠેલી છે. તો મિત્રો, આજે શિક્ષકોની જગ્યાઓ સંપૂર્ણપણે ખાલી પડેલી છે ત્યાં પ્રવાસી શિક્ષક અથવા તો કાયમી શિક્ષક ભરતીની જાહેરાત આવી શકે છે. તો આ વિષયની પીડીએફ છે જે આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ, ફરી મળીશું નવી માહિતી સાથે.